Rajkot ગેમઝોન અગ્નિકાંડમાં ચૂપ રહેલી ભાજપ અને તેની ભગીની સંસ્થાઓ લોકસભામાં રાહુલ ગાંધીના એક નિવેદનથી જો રોડ ઉપર આવીને વિરોધ કરતી હોય તો તેનાથી શરમજનક શું હોઈ શકે? 27 27 નિર્દોષ લોકો, રાજકોટના ઇતિહાસમાં પ્રથમ વખત આવી ઘટના બની અને બુજાયા છે. કોઈ પરિવારને હાલચાલ નથી પૂછવા ગયું, કોઈ એમના પરિવારને કોઈ રાશન કીટ નથી આપવા ગયું અને રાહુલ ગાંધીના નિવેદનથી તમને જો આટલું બધું ખોટું લાગતું હોય તો આ 27 પરિવાર ઉપર શું વીતી હશે? ક્યાંક ક્યાંક ધર્મના નામે અને મોતના નામે રાજનીતિથી ટેવાયેલી ભાજપ અને તેમની ભગીની સંસ્થાઓ આજે રાહુલ ગાંધીના એક નિવેદનથી ગઈકાલે અમદાવાદની અંદર કોંગ્રેસના કાર્યાલય ઉપર ભાજપે ગુંડાગીરી કરી. તમારે ગુંડાગીરી સાગઠિયા અને ગેમ ઝોનના અગ્નિકાંડના જે મુખ્ય આરોપી છે તેના ઘરે તોડફોડ કરાવવા જવાય, ત્યાં તમારા ભેગા રાજકોટવાળા અને વિપક્ષના લોકો આવશે. આ રીતના લોકોને ધર્મના નામે બેવડી રાજનીતિથી માનસિકતા ધરાવતી ભાજપ રોડ ઉપર આવે, કેટલી શરમજનક. હવે તો લોકો જાગૃત થઈ ગયા છે અને ભાજપને પાડી દેવાના મૂડમાં જ છે. ધર્મના નામે અને મોતના નામે રાજનીતિના સોદા પાડનાર ભાજપના જે ભગીની સંસ્થાઓ છે, ક્યાંક ને ક્યાંક પોતાના વિશ્વ હિન્દુ પરિષદ હોય કે બજરંગ દળ હોય, પોતાના કામો કઢાવવા માટે કાર્યકરાઓને હિન્દુ ધર્મના નામે આવું કોઈ સ્ટેટમેન્ટ લોકસભામાં આપ્યું જ નથી. રાહુલ ગાંધીનું નિવેદન હતું કે હિન્દુ કોઈ દિવસ હિંસા ન કરે, પરંતુ નિવેદનને તોડી મછોડીને લોકોને ગેરમાર્ગે દોરવા ટેવાયેલી આ ભાજપ આજે રોડ ઉપર આવી અને તમે સમગ્ર રાજકોટે આ લોકોની ટીકા કરી છે કે તમે ભાજપની દલાલી બંધ કરો, તમે હિન્દુ બનો, મોદીના દલાલ ન બનો. કોંગ્રેસના કાર્યાલય ઉપર ભાજપના ગુંડાઓ દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો અને ગઈકાલે જિલ્લા પંચાયતમાં ભાજપનું એક મોટું ટોળું વિરોધ કરવા આવેલું ગયું હતું, પરંતુ એમને શરમ કરવી જોઈએ કે રાજકોટમાં 30 30 લોકો ભૂજાયા ત્યારે તમે એક વ્યક્તિ એક શબ્દ નહોતા બોલ્યા, આખી ભાજપ ચૂપ હતી. ત્યારે રાહુલ ગાંધીના એક નિવેદનથી તમને એટલું બધું માઠું લાગી ગયો તો 27 પરિવારો પર શું વીતી છે? ભાજપને હવે સમગ્ર રાજકોટની જનતા જાણી ચૂકી છે કે ભ્રષ્ટ છે. એમનો એક અધિકારી કમિશન એજન્ટના ઘરેથી જો 22 22 કરોડ રૂપિયા રોકડ મળતા હોય તો ભાજપના નેતાઓ કેટલા કમાયા છે અને એને લીધે જ આ 30 લોકો નિર્દોષ લોકો ભૂજાયા છે. અને આવનારા સમયની અંદર આ ભાજપને લોકો મતદાન આપી અને એમને પાડી દેવાના મૂડમાં છે.
એ પહેલાં મનસુખ સાગઠિયાની તપાસ હતી જ્યારે કોઈક ભાજપના ધારાસભ્ય એમને મળવા ગયા હતા એવું પણ સૂત્રોચ્ચાર માહિતી મળી રહી છે.
મીડિયાના અહેવાલો અનુસાર મનસુખ સાગઠિયાને મળવા ભાજપના પૂર્વ ધારાસભ્ય, કોર્પોરેટર અને પદાધિકારીઓ તમામને બીક છે કે અમારા નામ ખુલશે તો અમારા તપેલા ચડી જાય અને એને લીધે પોલીસ કસ્ટડીની અંદર વારંવાર ભાજપના નેતાઓ ધક્કા ખાય છે. પરંતુ આ ભાજપ સરકાર પોતાના પદાધિકારીઓને બચાવવા માટે સાગઠિયા ઉપર દોષનો ટોપલો ઢોળી અને સમગ્ર મામલો દબાવવા પ્રયત્ન કરી રહી છે.